નાસ્તો વી આવો.
નમસ્કાર, કેમ છે મારા વાલા દર્શક મિત્રો? મજામાં?
જય વછરાજ, જય વછરાજ,
જય વછરાજ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલા પહોંચી ગયા ને?
હા, ચોટીલા.
અહીંયા ચા પાણીનો હોલ્ટ છે. જો આ બધા ચા પાણી પીવે છે.
દવા ભરી છે આમની, ધ્યાન રાખજો બધું.
એક, બે, ત્રણ અને ઓલા ભાઈ. આમું જો.
તમારે ચા કેટલી કરવાની વડે? એટલે બસમાં તો અલગ અલગ છો બધા.
જે અમારા આઈટમ.
આપણા દીધા.
ના, અમારા દઈ દીધો, દઈ દીધો.
પૈસા દેતા નહીં, દેવાઈ ગયા.
દેવાઈ ગયા.
હા.
ભાઈ ચા
બધા અલગ. ઈ આ રહ્યા દાદા, વિડીયો ઉતારે, ઈ વિડીયો ઉતારે. હાલ આમાં જે દવા લેવાની. કેટલી ના આયા?
ચા આપો તો.
પાંચ ના આવ્યા.
અમારો ઉતાર્યો.
તમારે તો ઉતારવી જ છે.
હાલા, દવા એક દેવાના.
હા, ગરમ કરવાની.
આયો આયો.
હા, પીધો પીધો, મજા આવશે. ગરમ તાજી છે. ના ના, પીધો પીધો. ઓલો ઘાણવો નવો ઉતાર્યો તો મજા આવશે. જો પીવે.
કેટલા દેવાના?
ઉતાવળમાં કોણ લઈ જાય નક્કી ન હોય.
હા, એ તો આમાં તો હાલો, આ પંદર થઈ ગયા ને? ભાઈ ભાઈ ભાઈ, શું લેવું છે?
કઈ નથી લેવું.
તો બાકી દેજો ભાઈ, પાર્સલ હોય તો પાર્સલ દેજો.
હોય. અમદાવાદ, ખંભાત, નેપાળ, નેપાળ, નેપાળ. તમે જોઈ છે ફાયર બ્રિગેડ એટલું જાતો ત્યાં બેઠો હતો મોવડી વાળો.
ઈ જ મેં એને કીધું, આને એનું કીધું.
એ નહીં, અઢી અઢી તમે ઓલું
નમસ્કાર, કેમ છે મારા વાલા દર્શક મિત્રો? મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા રેસ્ટોરન્ટે. ચા પાણીનો હોલ્ટ છે, આ રેસ્ટોરન્ટ છે.
એકાદું જૂનું ગીત તો લલકારો.
એ ઠારા ગાય હો.
અરે.
એટલે આપણે અહીંયા જ ક્યાંક ચા પાણી નાસ્તો કર્યો હતો કા? ત્યારે આવું કાંઈ હતું નહીં પેટ્રોલ.
ઓ ઇડલી સંભાર, ઇડલી સંભાર કે મેંદુ વડા? આ ઇડલી સંભાર છે, મેંદુ વડા, મેંદુ વડા ખાય. હાલો હાલો હાલો. ચાલી અહીં આવતો રહ્યો કાકા. અરે આવે અહીં મારી પાસે પૂછીને ગયો.
હા, પણ રાજકોટ જેવી ચા ન મળે ક્યાંય.
અહીંયા મજા આવી હો ઓલી ચામાં, દેશી ચા હતી.
હા હા હા, બરોબર.
ઓલી ચા હે ને વા ઓલી રગડાવાળી ચા આવે ને અહીંયા હે ને દેશી ચા હતી.
ફોન બાકી હગી બાકી કાંઈ આવે.
મોબાઈલ લાવો તો એકાદો સિક્કો દસ રૂપિયાનો સિક્કો આપણો ખોવાઈ ગયો લે.
આમાં સામે આવી જાય દીદી.
લે દીકો ના ત્યારે કઈ નો હાલે.
હા
હા ભાઈ, આમ જો.
એનો લ્યો ખાસ, એને જ પોગાડે,
મારે તો ચાલુ જ છે, બેઠા થઈ ને ચાલુ છે.
એને જ પોગાડે, એને જ લ્યો ખાસ.
મોબાઈલ લીધો તમારો?
ના, લઈ લો.
હાલો ગોપાલ.
જો આમ જલ્દી ફોટો, આમ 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 આમ.
લાંબા પગ કરેલા ક્યાં વિડીયો લાંબા પગ કરીને બેઠી.
આ ધૂળમાં બધા બેઠા હે, જોવે ને.
લે લે, આમ કપમાં ચા નાખ, આમ દેખા.
પી લીધી.
મારે ચા.
બધા ઉતારે.